ઓ હું માતા આવી લે.
બોલ મારી, પણ બોલ તો ખરી. આવી છે તો કોક બોલ ને. એમને શું દલુકડા મારે રહી છે? મોનાબાની માતાઓ દલુકડા ના મારે કોઈ. રોમ લઈને આવી ને આવા ગોડા વીડા શું કરે રહી છે તારે?
મેલડી આવી લે. ઓ હું મેલડી આવી લે.
કે ઉજો રે ઉજો મારી વહાની વાળો જોને.
એ હવે ઘાસ હોપળો.
ઓ હું સોરસી આવી લે.
ચોરાશી આવ્યું પણ શું આવ્યું મારી? રોમ લઈને આવી ને ગોડા વીડા શું કરે છે?
લે હું સોરસી આવ્યો.
ભલે આવ્યું મારી. કોક વાત મોડ ને તો આવી એ ખબર પડે તારી.
કેટલા વર્ષ આવ્યું છે લે? હું સોરસી આવ્યો.
ધીરે ધીરે આય.
લે મેલડી શું હું?
ચોર્યાસી ખાતું એટલે મારી બધું આવી ગયું.
લે કેટલા વર્ષ આવી ગયા? લે મોના પપ્પાની મેલડી શું?
આચો આચો,
અલા અલા મારું હાસુ રાશી છું.
એ કોઈ દલકડા ના મારવાના હોય ચોર્યાસી હોય તો.
કે ભુવા મારી રેણે ઓભળી છે.
અલા બાબા મને ને હાજો કરીશ પછી કહીશ. બાબા બાબા ચારના પોતો પડો છે.
મારી આ રેકોર્ડિંગમાં આવી ગયું છે ઓ બોલી.
અલા હું માતા છું. અલા દીવાવાળી માતા અને વસે જહુમાં છે. અલા એ કેવડાવશે તાર કઈ છે જહુમાના પ્રતાપથી આવીશું. અલા
જવું તો નહીં વળગી નો,
અલા ચાલી વર્ષે આવીશું હું.
જવું ના વળગલ ને
ચાલી વર્ષે હું આવીશું. લ્યા મારું કોઈ માનતું નતું.
હવે મારી મોન છે તો જાય ને રે.
અલા હજી માને જ જરૂર છે હું. કોઈ મારી બહેનો ભીલામાં છે, મારું કોઈ માનતું નતું.
હા હા કે બે.